નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ભારતમાં રોજગારી એક મોટો પ્રશ્ન છે, પરંતુ રોજગારી મુદ્દે ચર્ચા નથી થતી અને ચર્ચા થાય છે કે કેટલા કલાક કામ કરવું જોઈએ. સમયાંતરે રોજગારીને લઈને ચર્ચા ના થાય, પરંતુ આવા મુદ્દા ઉપર ચર્ચા થતી રહી છે અને યુવાનોને ભાષણ આપવામાં આવે છે. બે હજાર ત્રેવીસમાં ઇન્ફોસિસ કંપનીના સંસ્થાપકે એક નિવેદન આપ્યું કે અઠવાડિયામાં સિત્તેર કલાક કામ કરવું જોઈએ અને ત્યારબાદ અનેક નામાંકિત લોકોએ પણ કા કેટલા કલાક કામ કરવું જોઈએ તેને લઈને અલગ અલગ નિવેદન આપ્યા. ત્યારે જે પ્રકારે નિવેદનો થાય છે અને એટલા કલાક કામ કરવું શક્ય છે કે નથી તેને લઈને આજે આપણે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
અમારા સિનિયર પત્રકાર જોડાયેલા છે ડૉક્ટર kiran kapure. તો જે પ્રકારે નિવેદન આપે છે તો ખરેખર સિત્તેર કલાક કામ કરવું શક્ય છે?
અ, જો આ ચર્ચા આમ તો ગયા વર્ષથી અ, અ, છે.
હમ
અ, સૌથી પહેલાં જે છે અ, narayana murthyએ અ, એમણે વાત કરી હતી કે સિત્તેર કલાક કામ કરવું જોઈએ.
હમ
હવે આ ચર્ચા અત્યારે કેમ થઈ રહી છે? તો એનું કારણ એ છે કે L and T Larsen and ટુબ્રોના જે ચેરમેન છે સુબ્રમણ્યમ, એમણે એવું કીધું છે કે ભાઈ નેવું કલાક કામ કરવું જોઈએ.
hmm હમ
એના ઉપરાંત અ, આ દિલ્હીની જે એમ્સ દવાખા એમ્સ જે હોસ્પિટલ છે એના ડિરેક્ટર છે, એમણે પણ કીધું છે કે ભાઈ પંદરથી અઢાર કલાક કામ કરવું તો એમાં કશું ખોટું નથી, જો વ્યક્તિ ખુશી ખુશી કામ કરે તો.
હમ
એના પછી જે સ્કૂટર કંપની છે એક, એના ભાવિશ અગ્રવાલ છે ઓલાના ડિરેક્ટર, એમણે પણ કહ્યું કે કામ નેવું કલાક કામ કરવું જોઈએ. અને સૌથી અગત્યનું કે આપણા દેશમાં નીતિ આયોગ હોય છે કે જે નીતિ ઘડે છે, તો એ નીતિ આયોગના પૂર્વ સીઈઓ જેમનું નામ છે અભિનવ કાંત, એમણે પણ એવું કીધું કે નેવું કલાક કામની એમણે તરફેણ કરી.
હમ હમ હમ
એટલે આ બધા જ જે છે, કેટલાક ઉદ્યોગપતિ છે, અભિનવ કાંત છે, એ સરકારી પદે રહ્યા છે, તો એ બધાએ નેવું કલાકની ભલામણ કરી.
હમ
એટલે આ ચર્ચા અત્યારે બધે ત્યાં થાય છે કે ભાઈ સિત્તેરથી નેવું કલાક કામ થાય કે ન થાય.
હમ હમ
પણ હવે આપણે એવું જોઈએ કે જે સિત્તેરથી નેવું કલાક કામ થાય કે ન થાય, તો જે આપણો ફેક્ટરી એક્ટ છે એ મુજબ અડતાલીસ કલાકથી વધુ કામ ન થવા જોઈએ, મોટાભાગે અડતાલીસ કલાક છે.
હમ
અને ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે એના મુજબ પણ જે કામ કરવાની ક્ષમતા માણસની જે એક દિવસ અઠવાડિયામાં નક્કી થઈ છે એ બેતાલીસ પિસ્તાલીસ કલાકની આસપાસની છે.
હમ
હવે એક એવરેજ ઇન્ડિયન જે છે એ સર્વે થયા મુજબ, મને લાગે છે ઇન્ટરનેશનલ લેબર એસોસિએશને જ એ સર્વે કર્યો છે, તો એ એવરેજ ઇન્ડિયન સુડતાલીસ કલાક કામ કરે છે.
વીકમાં.
હમ.
અને બીજા પચાસ ટકાથી
એટલે સામાન્ય માણસો તો એવા છે કે જેમણે જે આ નિવેદન આપ્યું છે એ એનાથી પણ વધારે કામ કરતા હોય છે, કારણ કે ઘર ચલાવવાનું હોય છે.
જો આપણા દેશમાં એક તો સૌથી અગત્યનો મુદ્દો એ આવે છે આમાં કે મોટા ભાગના જે કામદારો છે એ અસંગઠિત કાર્યક્ષેત્રોમાં કામ કરે છે, એટલે એ અસંગઠિત છે, એનો ડેટા નથી, એ કેટલા કલાક કામ કરે છે, એનું કેટલું શોષણ થાય છે, એ કશા જ આપણા તે કાયદા બધા જ છે, મોટા ભાગના કાયદા છે, આટલા કલાક કામ થવું જોઈએ, આટલું વેતન મળવું જોઈએ, એ આટલાથી વધારે જો કામ કરે તો એને દિવસના વધારાનો એક વળતર મળવું જોઈએ, આઠ કલાકથી વધારે, પણ એ ઇમ્પ્લિમેન્ટ નથી થતું.
હમ. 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 હમ.
અને આ જે કંઈ કાયદા છે એ ધરાર એની અવગણના કરે છે, એ કોઈ પણ નાનામાં નાનો વેપારી હોય કે આ ઉદ્યોગપતિ હોય. એક જે ઇન્ફોસિસની જ વાત કરીએ તો ઇન્ફોસિસમાં જ એવું કહેવાય છે કે દસ વર્ષથી જે કર્મચારીઓનો પગાર છે એ બહુ નગણ્ય વધ્યા છે.
હમ.
અને જે લાર્સન એન્ડ ટુબ્રોના જે ચેરમેન છે સુબ્રમણ્યમ, એમણે જે કહ્યું છે કે આવી રીતે નેવું કલાક કામ કરવું જોઈએ, એમણે તો એવું એ કહ્યું છે કે ભાઈ હું ઈચ્છું તો રવિવારે પણ હું રજા ન આપું અમારા કર્મચારીઓને.
હમ. હમ. હમ.
તો એમનો પગાર જે છે મહિનામાં એ કંઈ પચાસ કરોડ લઈ જાય છે. એટલે ત્યાં એમનો જે એવરેજ કર્મચારી છે એમના કરતાં એ જે ચેરમેન છે એમનો એ પગાર પાંચસો ગણો વધારે છે જે એવરેજ પગાર છે.
હમ.
તો તમે સમજી શકો છો કે એ કેમ ના પાડે છે કે હું રજા કેમ ન લઉં, કારણ કે એને ન રજા લેવાનું બહુ મોટું વળતર છે.
હમ. વળતર છે.
અને એ સ્વાભાવિક છે કે તમને આ જે પૈસા આવે છે એમ તમે કામમાં વધારે પરોવાવો છો. પણ હવે આપણે એને બહુ જ એકદમ તટસ્થ રીતે જોઈએ આખી વસ્તુને કે આવું નેવું કલાક કે સિત્તેર કલાક આ જે આટલી ગણતરી માંડે છે એવું કામ કરવું શક્ય છે?
હમ. હમ.
તો બધાના ફિલ્ડ અલગ અલગ છે, બધાની કામ કરવાની એક પેટર્ન હોય, બધાની શક્તિ હોય, બધા અલગ અલગ. હવે ઘણા કામ એવા છે કે જેમાં એવું હોય કે તમે બે કલાક કામ કરો, જેમ કે આપણે પત્રકારત્વનું જ કામ લઈએ, આમ એનું કામ જોવા જઈએ તો એક પત્રકારનું કામ આખા દિવસ ચાલતું રહ્યું છે એ.
હમ. હમ. દિવસ.
અને એ એને જ્યારે કામ કરવાનું હોય રિયલ, સમજો કે એ લખતો હોય કે ઓન કેમેરા બોલતો હોય કાં તો ફિલ્ડમાં ફરતો હોય, તો કદાચ એનું કામ થોડું ઓછું હોય, પણ એનું દિમાગ સતત ચાલતું હોય, કામ સાથે સતત એંગેજ હોય, એ એના ઓફિસવાળા સાથે સતત વાતચીત કરતો હોય, તો એ બધા એના કામના પ્રકાર છે.
એવી રીતે જ હવે તમે સમજો કે ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છે કે આપણા ત્યાં ફેક્ટરી, આપણે વટવા જેવા વિસ્તારમાં જઈએ કે આપણે કોઈ આપણા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જઈએ, તો તમે એવું સહજ રીતે કોઈ પણ ત્યાં જે કર્મચારીઓ, મજદૂર હોય એમને પૂછશો કે તમે કેટલા કલાક કામ કરતા કરો છો, તો મને નથી લાગતું કે દસ કલાકથી ઓછા કે.
હમ. હમ. એનાથી વિશેષ વાત કદાચ આમણે જે એટલા કલાક કીધા એટલા કરતા હોય, પણ એમને પગાર કેટલો મળે છે એ મુદ્દે ક્યારેય કોઈએ પૂછ્યું છે કે તમે કેટલા કલાક કામ કરો છો અને તમને પગાર કેટલો મળે છે?
એટલે આમાં એક વાત એ પણ આવે છે કે સૌથી જે પગારની વાત આવે છે કે આપણા ત્યાં અસંગઠિત કાર્યક્ષેત્રમાં આમનું કોઈ પગાર ધોરણ એ રીતે નથી જળવાતું જે રીતે હોવું જોઈએ.
હમ.
દિવસની ન્યૂનતમ જે એમને મજદૂરી હોય એ પણ નથી આપવામાં આવતી. આપણા ત્યાં અત્યારે પણ સરકારના જે પગાર ધોરણ શરૂઆતના હોય કે જેને કોન્ટ્રાક્ટ પર લેવામાં આવે એને પણ બહુ ઓછા પગારે લેવામાં આવે છે, એવું આપણે અસંખ્ય વખત જોયું છે.
હમ.
આની સાથે સાથે જ સંલગ્ન બીજા મુદ્દા ઘણા બધા છે કે ભાઈ આપણા ત્યાં યોગ્ય કામ કાં તો યોગ્ય વળતર એ મળે છે, એ જ નથી મળતું ત્યારે આટલા કલાક કામ કરવાની વાત ઉદ્યોગપતિઓ કરે છે.
હમ.
અને આ બહુ એસ્ટાબ્લિશ છે, દુનિયાભરમાં એ બહુ સ્થાપિત થયું છે કે એ જે કામ કરવાનો દર અઠવાડિયામાં ચાલીસથી પિસ્તાલીસ, અડતાલીસ એવું કે છે.
હમ. હમ. એટલે એ એ વિષય પર આપણે આગળ ચર્ચા કરીએ, પણ અત્યારે જે પ્રકારે સતત આવા નિવેદનો આવી રહ્યા છે, કેટલા કલાક કામ કરવું જોઈએ, એવા નિવેદનો અત્યારે જ શા માટે આ લોકો આ કહી રહ્યા છે?
એટલે એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે હવે અત્યારે એવું બતાવવામાં આવી રહ્યું છે કે દેશ આગળ વધી રહ્યો છે, આપણી રાષ્ટ્રભક્તિ વધી છે.
હમ.
બીજું એક એવું પણ ઘણી જગ્યાએ વાત, યોગદાન આપો, ઘણી જગ્યાએ એવું પણ વાત કહેવામાં આવી છે કે આપણા વડાપ્રધાન આટલા કલાક કામ કરે છે, એ બહુ ઓછું ઊંઘે છે અને સતત કામ કરે છે.
તમારું યોગદાન આપો. હમ.
એટલે એવી વાતો અને આ દેશને પુશ અને એમાં પછી જાપાનને ચીનના ઉદાહરણ આપવામાં આવે છે.
હમ. હમ.
હવે બધા દેશોની ભૌગોલિક સ્થિતિ, બધા દેશોનું માનસ એ બધું અલગ અલગ હોય છે.
અલગ અલગ છે.
હવે તમે આમ જોવા જશો ચીન કે જાપાન તો એ દેશે પ્રગતિ બહુ કરી છે, પણ એ સમહાઉ તમે ચીનને જોશો તો થોડું બીબાઢાળ લાગશે તમને એ એની વર્કિંગ પેટર્ન.
હમ.
એ લોકો માત્ર ને માત્ર પ્રોડક્શન પર બહુ જ ફોકસ કરે છે કે ભાઈ પ્રોડક્શન વધવું જોઈએ, અને એ રીતે એ લોકો દુનિયાભરના માર્કેટ કેપ્ચર કરવા માંગે છે.
હમ. હમ.
એ એ લોકો સસ્તા પ્રોડક્ટ કરવા માંગે છે.
આપણા ત્યાં એ ટ્રેન્ડ ક્યાંક ક્યાંક શરૂ થયો છે, પણ મૂળે વસ્તુ જે તમારી સર્જનશીલતા છે, પ્રોડક્ટિવિટી છે અને સૌથી અગત્યનું છે એ વર્ક ને લાઈફનું બેલેન્સ કરવાનું, જેનું ઘણી જગ્યાએ આ આ જે સુબ્રમણ્યમ હોય લાર્સન એન્ડ ટુબ્રોના કે પછી અભિનવ કાંતની વાત, એ કેટલાક ઉદ્યોગપતિએ એનો વિરોધ બી કર્યો છે.
હમ હમ હમ
જેમ કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના ચેરમેન છે મહિન્દ્રા જે, તો એમણે એવું કીધું છે કે કામ વર્ક લાઈફ બેલેન્સ બહુ જરૂરી છે અને પ્રોડક્ટિવિટી અગત્યની છે.
હમ હમ
એવી જ રીતે સેલિબ્રિટીમાંથી દીપિકા પાદુકોણે કીધું છે, અભિ અખિલેશ યાદવ સમાજવાદી પાર્ટીના જે છે સર્વે સર્વા, તો એમણે એવું કીધું છે કે તમે જો નેવું કલાક કામ કરાવશો તો એક માણસને તમે રોબોટ બનાવવા તરફ લઈ જશો.
હમ હમ
તો આ બધા જોખમો આ ઉદ્યોગપતિઓને ખબર જ હોવા જોઈએ, પણ કેમ એ લોકો આવી વાત કરે છે?
હમ
એટલે narayana murthy જે છે એને તો આપણે ઘણા કિસ્સામાં એમને થિંકિંગ પેલી ફિગર તરીકે ઓળખવામાં આવે છે કે ભાઈ એ બહુ વિચારશીલ વ્યક્તિ છે, પણ એમણે એવી વાત કરી કે ભાઈ સિત્તેર કલાક કામ કરવું જોઈએ.
હમ
અને એ એવું બી કહી રહ્યા છે કે ભાઈ આ જે આપણા યુવાનો છે એ થોડાક આળસુ છે, એવી પણ વાત આવી છે.
હમ એટલે આ જે ઉદ્યોગપતિઓ આવી વાતો કરે છે એ લોકોએ એ પણ કહેવું જોઈએ કે અમે આટલા લોકોને રોજગારી આપી છે.
હા, જો આમાં એવું છે કે જે ઉદ્યોગપતિઓ છે એ તો ઓબ્વિયસલી એ આજે મોટા મોટા નામો આવ્યા છે સુબ્રમણ્યમ તો એ કે પછી આ, તો એમના કંપનીઓમાં હજારોથી માંડીને લાખોમાં કર્મચારીઓની સંખ્યા છે.
હમ હમ
એટલે એ એમની જે એ જ્યારે કહે છે ત્યારે ઓબ્વિયસલી એ પોલિસી એમના ત્યાં તો ઇમ્પ્લિમેન્ટ થાય જ છે.
હમ
પણ સાથે સાથે ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં આમના ઉદાહરણ આપીને બીજી જગ્યાએ કોઈકનું શોષણ થાય.
હમ હમ
આ ઓલરેડી વાત આપણે અગાઉ થઈ એમ કે ભાઈ ઓલરેડી આપણા ત્યાં જે વર્કિંગ સ્ટાઇલ છે આપણા ત્યાંની, એમાં ઓલરેડી લોકો વધારે મજૂરી કરે છે, ઓછું વળતર મેળવે છે અને સાથે સાથે એ સારી કન્ડિશનમાં કામ નથી કરતું.
હમ હમ હમ
આ લોકો એ નથી કહી રહ્યા કે એક મજૂર, એક કર્મચારીને સારી સગવડ મળવી જોઈએ.
હમ એટલે આપણે એક સામાન્ય ઉદાહરણ હું તમને આપું કે અ, આપણા દેશના પ્રધાનમંત્રી વારંવાર કહે છે કે આટલા કરોડ લોકોને મફતમાં અનાજ આપ્યું, એટલે આપણે સારી સમજ કે એ લોકોને મફત અનાજની જરૂર છે ને એમની આર્થિક વ્યવસ્થા નથી સારી, તો શું એ લોકોએ હવે આટલા સિત્તેર કલાક કામ કરે તો એમની આર્થિક વ્યવસ્થા દૂર થઈ જાય ખરી?
અત્યારે હમ જો એ એ આ તો બહુ જ મોટો વિષય છે, પણ હું તમને એમ કહું છું કે
હમ એટલે એમણે ઓછા કલાક કામ કરે છે એનો મતલબ એવું છે?
અત્યારે આપણા દેશમાં બહુ બધી જગ્યાએ શહેરોની સ્થિતિને થોડુંક તમે બાદ કરો, તમે થોડા ઇન્ટિરિયરમાં જાઓ તો એવા ઘણી જગ્યાઓ છે કે જ્યાં માણસને પોતાનું જીવન ટકાવવા માટે બહુ જ મજદૂરી કરવી પડે છે.
હમ
રોજબરોજનો રોટલો રળવા માટે એને રાત દિવસ પસીનો પાડવો પડે છે.
હમ
એ સરળતાથી નથી કમાઈ શકતો, સરળતાથી પોતાનું પેટ નથી ભરી શકતો. એવા કેટલાય ડેટા છે કે જેમાં આપણા ત્યાંના ઘણા બધા કરોડોની સંખ્યામાં લોકો અર્ધભૂખ્યા સ્થિતિમાં ઊંઘી જાય છે, એમને એવી રીતે ઊંઘવું પડે છે.
હમ હમ
તો ઓવરઓલ જે છે કે ભાઈ સગવડ નથી મળતી, વળતર નથી મળતું, અને આ બધું જ સિનારીઓ જોઈએ છે ત્યારે આપણને એવું લાગે છે કે આ લોકો આટલી બેમતલબની વાત કેમ કરતા હશે? અને એ લોકો ઈચ્છે, એ લોકો એવી સ્થિતિમાં છે કે એ લોકો ઈચ્છે તો એ લોકો નવી વર્કિંગ સ્ટાઇલ, નવી વર્કિંગ પેટર્ન, જેમ કે તમે અત્યારે જ ઓસ્ટ્રેલિયા અને ફ્રાન્સનું ઉદાહરણ લો તો ત્યાં એવી એ લોકો એ સ્થિતિ લાવ્યા છે કે આઠ કલાક એટલે વર્કિંગ અવર પછી તમારો માલિક તમને ફોન ન કરી શકે.
હમ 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 હમ
એ એ લોકો એટલે સુધી ગયા છે.
એટલે ફ્રાન્સનું એક મેં એવું પણ સાંભળ્યું હતું કે ત્યાં પેન્શન બંધ કરવાની વાત હતી અને ત્યાર પછી બંધ કરવાની એટલે કે તમારે હજી બે ત્રણ વર્ષ કે કામ કરવું પડશે એવી રીતની વાત હતી આખી. તો ત્યાંના લોકો રોડ પર ઉતરી આવ્યા કે ના ભાઈ, તમે આ વસ્તુ નહીં ચાલે, અને વિરોધ કર્યો.
હમ
તો મને એવું લાગે છે કે આ લોકોએ ત્યાં પણ જઈને કહેવા જેવું હતું કે ભાઈ, તમે આટલા કલાક કામ કરો તો જ તમને પેન્શન મળશે.
હા હા, એટલે આમાં કેવું છે કે આમણે વિચાર પ્રદર્શિત કર્યા જ્યારે લાર્સન એન્ડ ટુબ્રોવાળાએ, સુબ્રમણ્યમે એમ કીધું કે આવી રીતે નેવું કલાક કામ કરવું જોઈએ, અને હું એણે તો એવું એવું પણ ટિપ્પણી કરી કે હું મારા વાઈફને ટીગર ટીગર જોતો નથી દિવસમાં, એટલે મતલબ કે મારા વાઈફને સમય નથી આપતો, હું માત્ર ને માત્ર કામ કરું છું.
<laughs> હમ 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 હમ
પણ તમે એ રીતે જોવા જાઓ તો પૂરેપૂરો મુદ્દો જે છે એ આપણી વર્ક લાઈફ બેલેન્સ જે છે એને સૌથી પ્રાયોરિટી પર આપણે મૂકતા આવ્યા છે.
હમ
આપણી પહેલાંની પણ સ્થિતિ જુઓ તો તમે જોશો કે ઇન્ડિયન્સ વર્ક લાઈફ બેલેન્સને માનતા આવ્યા છે.
હમ
પણ હવે જે કોર્પોરેટ કલ્ચર આવ્યું છે એમાં પંચાવન, એવું કહેવાય છે કે આપણા ત્યાં કોર્પોરેટ જે કંપનીઓ છે એમાં પંચાવન કલાક કામ કરવું બહુ સામાન્ય છે.
હમ
બીજું કે કેટલાક જર્નાલિસ્ટ છે, ડૉક્ટર, એન્જિનિયર, આવા બધા વ્યવસાયો છે જે મોટાભાગે શહેર કેન્દ્રી છે, તો એવા વ્યવસાયમાં દિવસમાં દસ કલાક કામ કરવું, બાર કલાક કામ કરવું એ બહુ સામાન્ય વાત છે.
સામાન્ય વાત છે.
તમે પણ એક જર્નાલિસ્ટ તરીકે કામ કરો છો તો તમે સવારે દસ વાગે આવતા હશો અને રાત્રે નવ દસ વાગ્યા સુધી તમે કામ કરો છો, અને તેમ છતાં આપણને ઘરે જતાં એવું લાગે છે કે કેટલું કામ બાકી રહી ગયું, અને સવારે ઉઠતાની સાથે જ આપણો આપણો વિચાર જ એ રીતે શરૂ થાય છે કે આજે કામમાં શું છે, આજે કઈ સ્ટોરી છે.
હમ ચાલો. હમ. શું છે?
તો આવું બધા જ જે કોમ્પિટિટિવ, એકદમ સ્પર્ધાત્મક જે ફિલ્ડ છે, બધા જ એ લોકો રોજે રોજ પોતાનો જીવ રેડી નાખે છે. અને એવું કહે છે કે કોર્પોરેટ કલ્ચરમાં જે આવી રીતે પંચાવન કલાકોથી વધારે જે કામ કરે છે એના પર બીમારીઓનું જોખમ વધારે છે. અને હજુ એ આંકડા આજે જોયા નથી, પણ તમે ઓબ્વિયસલી એવા આંકડા શોધો તો મળે જ તમને કે જે કોર્પોરેટ કલ્ચરમાં આટલું વધારે કામ કરે છે તો એ અનેક બીમારીઓથી પીડાય છે અને એમનું મૃત્યુ સુધા થયું છે.
હમ. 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 બરાબર. પણ અનેક એવી કંપનીઓ છે કે જે કર્મચારીનું ધ્યાન પણ રાખે છે.
એ
વિદેશમાં પણ એવી બધી કંપનીઓ છે કે કર્મચારીના આરામ માટેનો પણ સમય આપે છે. તો આપણે અહીંયા તો એવું કોઈ કલ્ચર જ જોવા નથી મળતું.
ના, એટલે જેમ કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કે જે આપણી રસી બનાવી કોરોનાની, એ પૂના આદારવાલા, તો એ બધાએ જ એ કીધું કે ભાઈ વર્ક લાઈફ બેલેન્સ હોવી જોઈએ.
હમ. હમ.
એટલે ઘણી એવી કંપનીઓ છે, નાની નાની કંપનીઓ, અને હું એમ કહું છું કે ભાઈ જે એવી કંપનીઓ છે એમણે ખુલીને કહેવું જોઈએ કે ભાઈ અમે અમારા વર્કર્સને આટલું સગવડ આપીએ છીએ, આટલી અમને પ્રાયોરિટી આપીએ છીએ.
હમ.
જો અને આમાં એવું છે કે ભાઈ સૌથી કામ કેટલા કલાક કરવું એના કરતાં તમે કામ કેવું કરો છો, પ્રોડક્ટિવિટી કેવી કરો છો એ સૌથી અગત્યનું છે.
હમ.
એટલે ઘણા કિસ્સામાં તમે એવું જોશો કે માણસ, તમે આપણે સરકારની એક વાત કરીએ કે ભાઈ સરકારી ઓફિસ હોય તો ત્યાં માણસ એની હાજરી હોય છે, પણ એ એનું કામ એટલું ડિલિવર થાય છે કે નહીં.
હમ. હમ.
ઘણી બધી જગ્યાઓ એવી હોય છે કે ભાઈ માણસ આઠ આઠ કલાક, દસ દસ કલાક ત્યાં બેસી રહે, પણ એનું કામ એ એફિશિયન્સીથી ન કરે. એને ઊંઘ મળવી જોઈએ, એને આહાર મળવો જોઈએ, એનું માઇન્ડસેટ જે છે એનો મૂડ સારો હોવો જોઈએ, એનું માઇન્ડસેટ સારું હોવું જોઈએ.
હમ.
તો એના માટે એને સગવડ, એને વળતર, એનું એક બેલેન્સ એ બધું હોવું જોઈએ. આ બેલેન્સ જો ખોરવાય તો તમે દસ કલાક કામ કરો, પંદર કલાક કામ કરો, તો એનાથી પરિણામ સારું આવવાની શક્યતા ઘટે છે, નહીં કેમ?
એટલે આપણો ભારત દેશ જ એવો છે કે જ્યાં આવી ચર્ચા થાય છે કે તમારે આટલા કલાક કામ કરવું જોઈએ. બાકી અનેક દેશો એવી એવા છે કે ત્યાં એવી ચર્ચા થાય છે કે ભાઈ કામના જે કલાકો છે તે ઘટાડવા જોઈએ, કારણ કે જે કર્મચારી છે તેના પરિવારને ઘરમાં ધ્યાન આપી શકે, એને આરામ પણ મળી શકે, એવા ઘણી બધી ચર્ચાઓ છે. તો આપણે અહીંયા વધારવાની ઊંધી કેમ વાતો થાય છે?
જો યુરોપિયન દેશ, યુરોપિયન દેશ હોય, America, Canada, Australia, New Zealand, આ બધા દેશો જે છે, જે વેસ્ટર્ન કન્ટ્રીઝ આપણે જેને કહીએ છીએ, એ બધા એક તો એમાં વસ્તી ઓછી છે, વિકસિત દેશો છે, એનું જે સરેરાશ આવક છે એ વધારે છે, તો ત્યાં નિયમો લાગુ પડે છે અને ત્યાં એ લોકો સહજતાથી ત્યાં બધું થાય છે.
હમ. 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 હમ
પણ આપણા ત્યાં સમહાઉ આપણા ત્યાં માણસો વધારે છે. એક કંપની જ્યારે કોઈ જાહેરાત બહાર પાડે છે કે ભાઈ મારે દસ વ્યક્તિઓ લેવા છે, તો ત્યાં દસ હજાર અરજીઓ આવે છે. તમને સરકારમાં તો તમને ખ્યાલ જ હશે કે
હા, કે પાંચ હજારની ભરતી હોય ને ફોર્મ પાંચ લાખ ભરાઈ જાય.
પાંચ લાખ ભરાયો, દસ લાખ ભરાયો, એવા મોટા મોટા આંકડા છે.
હમ
હવે જ્યારે આ સ્થિતિ છે તો આ સ્થિતિનો માર્કેટ છે એ લાભ ઉઠાવે છે.
હમ ઉદ્યોગપતિ.
માર્કેટ એટલે કોણ? આ ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ જગત. એમને ખબર છે કે આજે એક વ્યક્તિ જશે તો અમારી સામે અમારી એની સામે અમને પાંચ વ્યક્તિઓ મળે એવા છે.
પાંચ વ્યક્તિ મળે છે.
એમને એવો પણ યોગ્યતા ને એની ક્ષમતા એનો પણ ડર એટલા માટે નથી, કારણ કે એમને ખબર છે કે ભાઈ અમે એક જે જશે તો એની જગ્યાએ બે રાખીશું, ત્રણ રાખીશું, એને અડધા પગારમાં રાખીશું, અમારું કામ એડજસ્ટ થઈ જશે, એવો કોઈક ને કોઈક રીતે એને મનમાં છે અને જેના કારણે એ આ બાબતે બહુ બિંદાસ છે ને.
હમ હમ એટલે ઘણી જગ્યા પર એવા કિસ્સાઓ પણ મેં જોયા છે કે જે પ્રમાણે ઇન્ક્રીમેન્ટ આવતું જાય આવતું જાય, પછી એક લિમિટ આવી જાય એટલે કંપની એ માણસને કાઢી મૂકે. કારણ કે જો એને પચાસ હજાર રૂપિયા આપે મહિને પગાર, તો એટલામાં જ એવો એવા બે માણસો એને દસ દસ હજાર વાળા મળી જાય ફ્રેશર.
હા, એટલે આ તમે જે વાત કરી રહ્યા છો એ સ્પર્ધાવાળા જે ક્ષેત્ર છે, જેમાં આપણું જર્નાલિઝમ પણ આવે છે, એ બધામાં આવું થવું બહુ કોમન આપણને વાતો સાંભળવા મળે છે.
હમ હમ હા. હમ
આનો અભ્યાસ કેટલો થયો છે ખબર નથી, પણ આવું આપણને સાંભળવા મળે છે આપણી આસપાસ કે ભાઈ જ્યારે એક કોઈ ક્ષમતા હાસિલ કરી લે તો એના કરતાં બીજા વ્યક્તિને બે ચાર વ્યક્તિને લઈને એટલા પગારમાં સમાવીને પછી એ કંપની ચાલે રાખે, એવી માનસિકતા આપણા ત્યાં બિલ્ડઅપ થઈ છે.
હમ
પણ આ જે કારણ છે એનું છે એનું કે ભાઈ અવેલેબિલિટી, આપણા ત્યાં બહુ જ બધો વર્કફોર્સ છે, આની સાથે જે બેરોજગારીનો મુદ્દો છે.
બેરોજગારીનો.
આના ઉપરાંત બી એક મુદ્દો બીજો છે કે સ્કિલ લેબર ને અનસ્કિલ્ડ લેબર, એટલે એ થોડી આડ વાત થઈ, પણ આપણા ત્યાં સ્કિલ્ડ લેબર ઓછા છે.
હમ
એટલે આ આ મુદ્દામાં એ રીતે જોવા જઈએ તો અનસ્કિલ્ડ લેબર જે છે એને ઓછા પૈસા આપીને તમે સ્કિલ્ડ લેબરના જગ્યાએ લઈને તમે એને ટ્રેન કરી શકો છો ને એ રીતે એની જોડે વધારે કામ કરાવી શકો છો.
હમ હમ હમ
અને પેલો માણસ પોતાની અણઆવડત હોય એટલા માટે એનું શોષણ કરાવવા પણ એ તૈયાર હોય છે અને કંપનીઓ આવી રીતે કરે છે.
હમ હમ
આમાં આ આ ચર્ચાનો એક મુદ્દો સૌથી ધ્યાને રાખવાનો એ છે ને દર્શકો, કે આ બધી જ કંપનીઓ, બધા જ વેપારીઓ આવું કરે છે એવું અમે નથી કહેતા, પણ આ મોટા ઉદ્યોગપતિઓએ આ વાત કીધી છે એટલે આની એક ચર્ચા થવી જોઈએ, એના માટે આપણે આ મુદ્દો છેડ્યો છે.
હમ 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 આપણે આમ પણ ચર્ચા જે ઉદ્યોગપતિએ કલાકોની કરી એની જગ્યાએ એવી પણ કરવી જોઈએ કે ભાઈ બે હજાર ચોવીસ જે છેલ્લે ગયું એ વર્ષમાં કેટલી સરકારી નોકરી મળવાની હતી ને એની જગ્યાએ કેટલી મળી, આ આ મુદ્દા પર ક્યારેય કોઈ જે મોટા નામાંકિત વ્યક્તિઓ છે એ તો કોઈ ચર્ચા જ નથી કરતું.
ના, આપણા ત્યાં જે ઉદ્યોગપતિઓ છે એ કોઈ રાજકીય પક્ષો સાથે મને એવું લાગે છે કે બેકગ્રાઉન્ડમાં જોડાયેલા હોય છે આડકતરી રીતે.
આડકતરી રીતે.
કોઈ સીધા સીધા એ તો એમનો ધંધો છે અને ધંધો લઈને બેઠા છે, એટલે ઓબ્વિયસલી એ લોકો આવી રીતે ખુલીને સામે કાં તો વિરોધમાં ન આવે.
હમ હમ હમ
પણ એ વાત સાચી છે કે સરકારે જે બે કરોડ નોકરી વર્ષની આપવાની જાહેરાત કરી હતી કે અમે દર વર્ષે બે કરોડ જોબ આપીશું, એ નથી આપી શક્યા.
હમ એટલા માટે જ પછી બેરોજગારી વધે છે, પછી અવેબિલિટી વધી જાય છે, ફોર્સ તમે જે કહી રહ્યા છો, અને એના કારણે જ પછી આવા નિવેદનો પણ આવે છે.
એટલે જેમ જેમ વર્ક લાઈફ બેલેન્સ છે એક વ્યક્તિનું, એમ એક સમાજનું પણ સોશિયલ બેલેન્સ હોય.
હમ હમ
એ સોશિયલ બેલેન્સ નથી, એટલા માટે આવા નિવેદનો પણ આવે છે.
હમ
એટલા માટે જ આપણને વળત જે કંઈ જે એવા લોકો છે અનસ્કિલ છે કાં તો એ ક્ષેત્રમાં બહુ જ બધા અવેલેબલ છે, તો એમને રોજગારી નથી મળતી.
હમ હમ હમ
રોજગારી મળે છે તો એમનું વધારે શોષણ થાય છે, વધારે કલાકો કામ કરે છે, ઓછા વળતરે કામ કરે છે.
હમ
તો આ બધું જ ઇનબેલેન્સ છે.
હમ
એ એનું કારણ એ છે કે બીજું એક કારણ એ છે કે ભાઈ સરકાર એને પ્રોપરલી હેન્ડલ નથી કરતી. એટલે ભલે જાહેરાત થઈ જાય કે બે કરોડ જોબ આપીશું, પણ એનો અમલ નથી થતો.
નથી થતો.
અને કોઈક ને કોઈક રીતે આપણે ફરી ફરીને એ જ ચર્ચા પર આવી જઈએ છીએ કે સરકાર કોઈ વસ્તુ જ્યારે જાહેર કરે છે, વાયદો કરે છે, તો એનું ઇમ્પ્લિમેન્ટેશન યોગ્ય રીતે નથી કરતું.
તેને ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ. જી બિલકુલ. તો આજની જે ચર્ચા હતી, છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ નામાંકિત જે ઉદ્યોગપતિઓ છે તેમના નિવેદનો આવતા હતા કે કેટલા કલાક યુવાનોએ કામ કરવું જોઈએ, પરંતુ આ ઉદ્યોગપતિ ભૂલી ગયા છે કે રાત પડે એટલે સૂકો રોટલો અને ડુંગળી ખાનારા લોકોની સંખ્યા પણ મોટી છે, અને જ્યારે એ લોકો રાત્રે બહાર નીકળતા હોય ત્યારે ફૂટપાથ પર બી એ લોકોએ નજર મારવી જોઈએ કે જે ફૂટપાથ પર લોકો સૂતા હોય છે એ સિત્તેર કલાક કરતાં પણ વધારે કામ કરતા હોય છે.
હા, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
જી બિલકુલ. જો તમને આ પ્રકારની ચર્ચા પસંદ આવે છે તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અને તમને એવું લાગે છે કે કોઈ મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.